રાજ્ય પોલીસ વડા વિકાસ સહાયના સો કલાકના અલ્ટિમેટમ બાદ સુરત પોલીસ એક્શન મોડમાં આવી છે. અસામાજિક તત્વો સામે પોલીસે લાલ આંખ કરી એક હજાર બસોથી એક હજાર ત્રણસો ક્રિમિનલોનું લિસ્ટ તૈયાર કરાયું છે. હાલ ગુજરાતભરમાં અસામાજિક તત્વોનો આતંક વધ્યો છે. ખૂન, અપહરણ, બળાત્કાર, ખંડણી જેવા ગંભીર ગુના સામાન્ય બની ગયા છે. ગુનાનો ગ્રાફ દિન પ્રતિદિન વધી રહ્યો છે. રાજ્ય પોલીસ વડાની અસામાજિક તત્વોની યાદીની સૂચના બાદ સુરત પોલીસે પણ અસામાજિક તત્વોનું લિસ્ટ તૈયાર કર્યું છે. સુરત શહેરમાં એક હજાર બસોથી એક હજાર ત્રણસો ક્રિમિનલોનું લિસ્ટ તૈયાર કરવામાં આવ્યું છે, જેમાં ત્રણસોથી ચારસો હાર્ડકોર ક્રિમિનલનો સમાવેશ થાય છે. આ પૈકી વીસથી પચીસ જેટલા ગુજસીટોકના આરોપી તેમજ અસામાજિક તત્વોને ક્રાઇમ બ્રાન્ચ પોલીસે કાયદાનું ભાન કરાવ્યું હતું.
ડીજી સાહેબ દરમિયાન સો કલાકની અંદર ગુજરાત પોલીસને એક ટાર્ગેટ આપવામાં આવ્યો હતો કે અસામાજિક તત્વો કે જે body offence, property offence, organise ક્રાઇમમાં અલગ અલગ ગુનાઓમાં સંડોવાયેલા આવા માણસોને આઈડેન્ટિફાઈ કરી એમના વિરુદ્ધ એક્શન લેવા માટે સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા એક લિસ્ટ તૈયાર કરવામાં આવ્યું છે, જેમાં બારસોથી તેરસો માણસો જેટલા અસામાજિક તત્વો, જેમાં ત્રણસોથી ચારસો હાર્ડકોર ક્રિમિનલ અને બીજા બોડી ઓફેન્સના અને પ્રોપર્ટી ઓફેન્સના અન્ય આરોપીઓને આઈડેન્ટિફાઈ કરવામાં આવ્યા છે. એમાંથી આજ વીસ બાવીસ આરોપીઓને અહીંયા લાવવામાં આવ્યા છે. એમની પૂછપરછ ચાલુ છે અને એમના વિરુદ્ધ એક્શન લેવાની કાર્યવાહી કરવામાં આવી છે.